ડભોઈ નગરમાં વડોદરી ભાગોળથી દૂધિયાપીર સુધીનો મુખ્ય રોડ જે વરસાદી પાણીના કારણે ખૂબ જ ખરાબ થઈ ગયો હતો, તે રોડ પર ઠેર ઠેર ખાડા થઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હતી. થોડા સમય પહેલાં જ આ રોડ સરફેસિંગની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ વરસાદી પાણીમાં ઝડપી વહેણના કારણે આ રોડ ખૂબ જ ઓછા સમયમાં ધોવાણ થયો હતો. જેની ગંભીર નોંધ લેતા પાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા રોડનું જાત નિરીક્ષણ કરી અને આ રોડ પર વરસાદી પાણીનું વહેણ વધુ હોવાનું જાણવા મળતા રોડ પર આરસીસી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જે અંગેની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. જૂનો ડામર રોડ જે ખાડા પડી ગયા હતા તે રોડ જેસીબી દ્વારા ખોદી રોડ લેવલ કરી ટૂંક સમયમાં જ આ જગ્યાએ આરસીસી રોડની કામગીરી કરવામાં આવશે. પાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે ટૂંક સમયમાં આરસીસી રોડની કામગીરી શરૂ કરવામાં આવશે અને નગરજનોની સમસ્યાનો નિકાલ આવશે. સાથે સાથે પાલિકા પ્રમુખ દ્વારા વિરોધ પક્ષ ઉપર ચાપખા મારતા જણાવ્યું હતું કે કોંગ્રેસ પક્ષને વિવાદ કરવાની આદત પડી ગઈ છે. ચૂંટણી નજીક આવતા કુંભકર્ણની નિંદ્રામાંથી કોંગ્રેસ જાગી છે અને કારણ વિનાના વિવાદો ઊભા કરીને નગરજનોને ગેરમાર્ગે દોરી રહી છે, તેવા આક્ષેપો પાલિકા પ્રમુખ દ્વારા કરવામાં આવ્યા હતા.